ટોલનાકા પાસે બંધ પડેલી ફેક્ટરીનો આવી રીતે ઉપયોગ થઈ શકે તે વાત નકલી ટોલનાકાએ પુરવાર કરી છે. પણ આજે અમે આપને જે વીડિયો દેખાડીશું તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં એક કાર ચાલક આ નકલી ટોલનાકામાં કેવી રીતે પ્રવેશવાનું અને કેવી રીતે બહાર નીકળવાનું તે તમામ વિગતો સાથે દર્શાવી રહ્યો છે.
ભાઈ, આ ટોલ નાકાએથી તરત જ જે ગેટ રહ્યો ને વ્હાઇટ હાઉસનો, આ ગેટમાંથી આપણે નીકળવાનું છે. આ વ્હાઇટ હાઉસનો જે શેડ રહ્યો, એ શેડના ખૂણે ખૂણે નીકળવાનું બાજુમાં જઈને. આ શેડનો ખૂણો છે, આ સાઈડ કોઈ નથી જવાનું. આ જ આપણો રસ્તો પાસ થયેલો છે. અહીંયાથી આમ વળીને આ રસ્તે આયલું જવાનું. જાનકીવાળા બોર્ડેથી વળીને શેડ પૂરો થઈ અહીંયાથી જમણી બાજુ વળીને બીજા વ્હાઇટ હાઉસના બીજા ગેટેથી આવતું રહેવાનું. આ રીતનો રસ્તો છે, જાવક માટે આ રીતે અને આવક માટે આ રીતે.
આ વીડિયો જોઈને કોઈ પણ અજાણ્યો માણસ પણ સમજી શકે છે કે કેવી રીતે ટોલના પૈસા ઓછા કરી શકાય. આ રસ્તો એવો છે કે જે માટે ટોલની એક તરફથી ગેટમાં ઘૂસવાનું અને બીજા ગેટથી બહાર નીકળવાનું. આ વીડિયો તો જૂનો છે, પણ આ વીડિયો સામે આવતા આ મસમોટું કાંડ કેવી રીતે ચાલતું હતું તે સ્પષ્ટપણે જોવા મળે છે. Bureau report, G S T V.